8 મહિનાથી TathyaPatel જેલ ભોગવી રહ્યો છે અને હવે તેને બહાર આવવા માટે એ કોશિશ કરી રહ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, અમદાવાદમાં અકસ્માત કરીને અત્યારે છેલ્લા 8 મહિનાથી જેલ ભોગવી રહેલા તથ્ય પટેલે હાઈકોર્ટની અંદર એક હંગામી જામીન અરજી કરી હતી અને એની અંદર એવી માંગ કરી હતી કે ભાઈ, છાતીમાં દુખે છે અને મારા જે ધબકારા છે એ અનિયમિત છે. તો કોર્ટે એમ કીધું કે આ તો બધું અત્યારના જમાનામાં નોર્મલ બાબત છે. એટલે કોર્ટનું જે વલણ જોયું તો તથ્ય પટેલના વકીલે પોતાની અરજી પાછી ખેંચી લીધી હતી અને અત્યારે ફરીથી TathyaPatel જેલમાં જ છે. તો આ વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, તમને એ ઘટના યાદ હશે, 19 જુલાઈ 2023ના દિવસે મોડી રાત્રે અમદાવાદના ઇસ્કોન બ્રિજ ઉપર TathyaPatel કાર લઈને જતો હતો અને એની કારને કારણે 9 લોકોના મોત થયા હતા. 8 મહિનાથી TathyaPatel જેલ ભોગવી રહ્યો છે અને હવે તેને બહાર આવવા માટે એ કોશિશ કરી રહ્યો છે. એના વકીલે આ પહેલાં જાન્યુઆરી 2024ની અંદર ટ્રાયલ કોર્ટની અંદર જામીન અરજી કરી હતી અને એ જામીન અરજીમાં આ જ માંગણી કરવામાં આવી હતી કે TathyaPatel 20 વર્ષનો છે અને તેને છાતીમાં દુખે છે અને અનિયમિત ધબકારા છે. પણ ટ્રાયલ કોર્ટે તે વખતે તથ્ય પટેલની જે અરજી હતી એને નકારી કાઢી હતી. એ પછી તથ્ય પટેલના વકીલ હાઈકોર્ટમાં ગયા અને એમણે માંગણી કરી કે ભાઈ, તથ્ય પટેલને હંગામી જામીન આપો. પણ સરકારી વકીલે એમ કીધું કે તથ્ય પટેલનો ઇસીજી કરાવવામાં આવ્યો હતો અને એ ઇસીજી સાવ નોર્મલ છે અને એને ખાનગી હોસ્પિટલમાં પણ તપાસ કરવામાં આવ્યો ત્યારે પોણો કલાકની અંદર એ પાછા આવી ગયો હતો. એ ઉપરાંત એણે જેલ ઓથોરિટીને પણ આવી કોઈ જાણ કરી નથી, એટલે એને જામીન આપી નહીં શકાય. હવે આ બધું વલણ જોયું એટલે તથ્ય પટેલના વકીલે એમ કીધું કે અમે અમારી અરજી જે છે એ પાછી ખેંચી લઈએ છીએ, એટલે TathyaPatel ફરીથી જેલ ભોગવવી પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.